શેઠનો પોતાનો 4-5 એકરમાં મોટો આલીશાન વિશાળ મોટો બંગલો Mumbai જેવા શહેરમાં. એ કાચની બૈણીમાં દાળ હતી ને બે જ ઘરમાં માણસ, પતિ પત્ની બે જ. દાળ બધી આપી આવો, જાઓ સ્વામીને બધી દાળ આપી આવો. સંતોને કે લ્યો સંતો દાળ. સંતોએ જોડી લાંબી કરી. મોટા સ્વામી હતા, એમણે જોડી લાંબી કરી. પેલા કરમસિંહભાઈ હાથ જોડીને કે સ્વામી, જે હતું એટલું આપ્યું છે સ્વામી, રાજી રહેજો. અને એટલું જ બોલી ગયા. સ્વામીના મુખમાંથી શબ્દ નીકળી પડ્યો, તારી જોડે જે હતું એ ત્યાં બધું આપી દીધું, જા અમારી જોડે છે ને એના બદલામાં તને બધું આપી દીધું, બસ બધું આપી દીધું. અને શેઠ એમ કહે છે, ભાઈ મારે તને ઇનામ આપવું છે. અને શેઠ લઈ ગયા પોતાની ઓફિસમાં. શેઠ કે કરમસિંહ, મેં તારું કામ જોયું, હું બહુ ખુશ થઈ ગયો છું, તને હું પ્રમોશન આપું છું, આવતીકાલથી તું એ ડિપાર્ટમેન્ટનો મેનેજર છું. કયો મુંબઈના ઇતિહાસમાં બનેલી આ ઘટના છે. ઓફિસમાં બેઠા બેઠા મેનેજર તરીકે પોતે પોતાનું વર્ક કરી રહ્યા છે કરમશીભાઈ. અને શેઠ ફરી એન્ટ્રી લે છે. એ મોટા શેઠ એને બેસાડીને કહે છે, કરમશી આજે મારે તારા ઘેર આવવું છે. મારા ઘેર? ચાલ મારી ગાડીમાં બેસી જાય. રસ્તામાં બધી માહિતી પૂછી લીધી, ઘેર લઈ ગયા. રસ્તામાંથી કહી દીધું, કરમશી હું ઉતરીશ નહીં, તને હું લેવા માટે આવ્યો છું. તારી પત્નીને, તારા દીકરા તુલસીને, 5 વર્ષનો તુલસી છે એને, બંનેને બેસાડીને બે જોડી કપડાં લઈને તમે ગાડીમાં બેસી જાઓ બધા. ગાડી મારી મૂકી. પાર્લા વિસ્તારમાં શેઠનો બંગલો હતો. શેઠનો પોતાનો 4-5 એકરમાં મોટો આલીશાન વિશાળ મોટો બંગલો Mumbai જેવા શહેરમાં. અબજોપતિ શેઠ હતા. 13 મિલનો માલિક હોય કંઈ લખપતિ ના હોય, કરોડોપતિ અબજોપતિ શેઠિયો, મુંબઈનો રાજા કહેવાય એ જમાનાનો. અને દામજી શેઠ પોતાના ઘરમાં લઈ ગયા. શેઠ કહે છે, કરમશી સાંભળ, મારે દીકરો નથી. હું કોઈકને દત્તક વિચારતો હતો કે મારે કોઈ દીકરો દત્તક લેવો છે, આજથી તું મારો દીકરો, હું તારો બાપ. કરમસિંહ, આ બંગલો હવે મારો નથી, હવે તારો છે. આમાં મેં તારું વિલ કરી નાખેલું છે. 13 મિલનો તું આજથી માલિક બને છે. આ 13 મિલ હું તને અર્પણ કરું છું. ચોધાર આંસુ, હર્ષના આંસુ હતા. આહા, એક સંતની નાનકડી કરેલી સેવા. શું સેવા કરી હતી પહેલા? 500-700 ગ્રામ મગની દાળ ભાવથી પ્રેમથી સંતોની જોડીમાં આપી. સંતો એનો પ્રેમ જોઈને રાજી થઈ ગયા અને સંતના મુખમાંથી શબ્દ નીકળી પડ્યો, અમારી જોડે છે બધું તને આપ્યું છે. એનું આ પરિણામ જો.